સમગ્ર ગુજરાતમાંથી ગાંધીનગર ખાતે કેજીબીવીની કર્મચારીઓનું કાયમી ધોરણે કરવાની માંગ.
કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં જે પછાત સમાજ કહેવાય એવો છે, એસસી, એસટી, ઓબીસી, પછી માઇનોરિટી, બીપીએલ પરિવાર જે છે કે 0-16થી અંદરનો જે સ્કોર ધરાવે છે એવા પરિવારની દીકરીઓ જે ભણતા ભણતા ઉઠી ગઈ હોય, જેણે અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધો હોય, જેમણે પ્રાથમિક શિક્ષણ પૂર્ણ નથી કર્યું એવી દીકરીઓ, જે કદી પણ શાળાએ નથી ગઈ એવી દીકરીઓ, એ દીકરીઓને અમે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની અંદર ઘરે ઘરે જઈને અંતરિયાળ વિસ્તારની અંદર પગપાળા ચાલી અને ફરીને અને જે પ્રાથમિક શાળામાંથી કદાચ ડ્રોપ થઈ ગઈ હોય એવી દીકરીને અમે અમારી શાળાની અંદર કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની અંદર લાવી અને એનો અભ્યાસ પૂર્ણ કરાવીએ છીએ. 10થી 12મા ધોરણ સુધીનો અભ્યાસ પૂર્ણ કરાવીએ છીએ. અને હાલ તો અમારી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં ઘણી બધી દીકરીઓ એવી છે કે જે 11-12 સાયન્સ કરી રહી છે અને ઘણી બધી દીકરીઓ એવી પણ છે કે જે અત્યારે નોકરી ધંધો કરતી થઈ ગઈ છે, જેમનો અમે કેસ સ્ટડી રાખીએ છીએ. એ પણ વખતો વખત અમે સરકારશ્રીને પહોંચાડીએ છીએ સક્સેસ સ્ટોરી તરીકે.
ગાંધી બાલિકા વિદ્યાલયમાં હાલ અમે સર્વિસ કરીએ છીએ અને છેલ્લા 10-15 વર્ષથી આ જ જોબ ઉપર સર્વિસ કરીએ છીએ. અને હમણાં લગભગ જો આજથી આ વર્ષ પહેલાંય ઘણા બધા વિદ્યાર્થીઓ ભણી ચૂકી ગયા છે અને આ બેન્ચમાં તે 35,000 જેવા વિદ્યાર્થીઓ પણ અભ્યાસ કરે છે. અને આવી કેટલી 239 કસ્તુરબા ગાંધી વિદ્યાલય એટલે મતલબ કેજીબીવી એમ. અને અમારો પ્રશ્ન એ છે કે જે આ મહિલા,
અમારો પ્રશ્ન એ છે, ફરીથી બોલો, શેનો પ્રશ્ન?
અમારો પ્રશ્ન એ છે કે આજે મહિલા શિક્ષક જે પ્રાથમિક શાળામાંથી નિયુક્તિ કરવામાં આવે છે તો એની જગ્યાએ જે અમે અનુભવી વ્યક્તિ છીએ, બધી હોસ્ટેલની બહેનો, બધી કસ્તુરબા બાલિકા વિદ્યાલયની જે બહેનો રહી એ કાર્યરત છે, એ અનુભવી છે છેલ્લા 10થી 12 વર્ષ પહેલાંના અને પછીના પણ, તો એમને ને એમને કાર્યરત ચાલુ રાખવા એવો અમારો માંગ છે.
આપનું નામ શું અને ક્યાંથી આવો છો?
મારું નામ અનિતાબેન હરિભાઈ રાઠોડ છે અને હું બોટાદ જિલ્લામાંથી આવું છું. અને કાયમી કરવા માટેનો અમારો બધી બહેનોનો અમારી માંગણી છે, કાયમી કરો એમ. આ નોકરી ઉપર અમને બધાને કાયમી કરો.
એટલે હંગામી ધોરણે છો કે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છો?
કોન્ટ્રાક્ટ
કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છીએ.
આખા સ્ટેટના લોકો અહીંયા આવ્યા છો?
હા, આખા સ્ટેટના લોકો આવ્યા છે. જે પ્રાથમિક શાળાના શિક્ષકોની પ્રતિનિયુક્તિ કરવાના છે એની જગ્યાએ એમને કેજીબીવીના બહેનોની કાયમી નિયુક્તિ કરવામાં આવે એવી સરકારશ્રીને અમે માંગ નિવેદન છે.
માંગ છે.
કેજીબીવી નું ફૂલ ફોર્મ?
કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય.